ચલાલા_બીએપીએસ_સ્વામિનારાયણ_મંદિર ખાતે શાકોત્સવ યોજાયો. સ્વામિનારાયણ મંદિર ખાતે શાકોત્સવ તેમજ બ્લડ ડોનેશન કેમ્પનું પણ યોજાયો. ધારી તાલુકાના ચલાલામાં આવેલ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે શાક ઉત્સવ તેમજ ધર્મસભા અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આસપાસના ગ્રામ્ય વિસ્તારના હજારો લોકો આ કાર્યક્રમમાં જોડાયા હતા, જેમાં સ્વામી દ્વારા પ્રવચન કરવામાં આવ્યું હતું. હરિભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો.
સાહેબ, આપનું નામ શું છે અને આજે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો છે, સાથે સાથે અનેક કાર્યક્રમનું આયોજન છે, શું કહેશો?
આજરોજ ચલાળા ખાતે શાકોત્સવ નિમિત્તે સુમિત ફાઉન્ડેશન દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન થયું છે. સુમિત ફાઉન્ડેશન અવારનવાર ચલાળાની અંદર આવા રક્તદાનના કેમ્પો રાખે છે. એમનો મહારક્તદાનનો કેમ્પ પણ આવતા મહિનામાં છે. આજે લોકોની જાગૃતિ માટે શાકોત્સવની અંદર એ લોકોએ રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. શાકોત્સવની અંદર રક્તદાતાઓ ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. સારી એવી બોટલો થઈ છે અને અમને ખૂબ જ સહકાર મળ્યો છે. રક્તદાન એટલા માટે કરવું જોઈએ કે લોકોની જિંદગી બચાવે છે. આપણને કોઈનો જીવ બચાવવાનો આનંદ થાય છે. તો આવા ઘણા ફાયદા છે. રક્તદાન કરવાથી પોતાને પણ ઘણા ફાયદા થતા હોય છે. એમના લોહીના ઘણા તપાસ થઈ જાય છે, જેમ કે HIV, syphilis, hepatitis B, C, malaria, haemoglobin. તો આવું જે કાર્ય થતું હોય છે ખૂબ જ સારું કાર્ય કહેવાય અને આ કાર્યની અંદર લોકોએ ઉત્સાહભેર ભાગ લેવો જોઈએ.
અહેવાલ બિપિન રાઠોડ, લોકાર્પણ.